નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગર પાસે આવેલ રાજપરા ગામ ખાતે આવેલ શ્રી ખોડિયાર મંદિર ખાતે માતા ખોડિયારની જન્મ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા. અશ્વિન સોલંકી, ભાવનગર.
સાક્ષાત જગદંબાનું સ્વરૂપ ગણાતા માતા ખોડિયારનું વિશ્વવિખ્યાત મંદિર ભાવનગર જિલ્લાના રાજપરા ખોડિયાર ખાતે આવેલું છે. રાજ્ય કે રાષ્ટ્ર જ નહીં પણ સમગ્ર વિશ્વમાંથી માતાના ભક્તો અત્રે દર્શનાર્થે આવે છે અને જોગમાયા સ્વરૂપ માતા ખોડિયારના દર્શન કરી પોતાની જાતને ધન્ય ગણે છે. મહાસુદ આઠમના રોજ ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિવસ ઉજવાશે. આ પ્રસંગે એંસી હજારથી વધુ ભાવિકો ઉમટી પડે છે. સત્તર ફેબ્રુઆરીને શનિવારે મહાસુદ આઠમના દિવસે માતાજીના પ્રાગટ પ્રાગટ પ્રાગટોત્સવ હોય માતાજીના મંદિરે જન્મજયંતિની ભાવભક્તિભેર ઉજવણી કરવામાં આવે છે. શનિવારે બપોરે બાર કલાકે ખોડિયાર રાજપરા માતાજીના મંદિરે વર્ષમાં એક જ વખત બપોરે બાર કલાકે થતી વિશેષ આરતી કરવામાં આવે છે. આ ઉપરાંત સવારે પાંચ કલાકે અને સાંજે પોણા સાત વાગે માતાજીના મંદિરમાં પરંપરાગત રીતે આરતી કરવામાં આવે છે. માતાજીના મંદિરના શિખરે ભાવ બાવન ગજની ધજા પણ ચડાવવામાં આવે છે. મહાપ્રસાદ, લાપસી વિતરણ સવારના મંગળા આરતી બાદ સાંજની સંધ્યા આરતી સુધી કરવામાં આવે છે. માતાજીના સેવકો, યાત્રાળુઓ કેક લાવી માતાજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને ભક્તોને કેકનું પણ વિતરણ કરવામાં આવે છે. આ ખોડિયાર જયંતિ નિમિત્તે ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા સત્તરમીને શનિવારે રાત્રે સાડા નવ કલાકે ખોડિયાર મંદિર પાર્કિંગ ગ્રાઉન્ડ રાજપરા ખાતે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માયાભાઈ આહિર, ભીખુદાન ગઢવી, દમયંતીબેન બરડાઈ પોતાની કલા રજૂ કરશે.
ખોડિયાર મંદિર ચેતન બાપુ. આજરોજ મહાસુદ આઠમ છે અને આઠમમાં માનો પ્રાગટ્ય દિવસ કહેવાય છે. બધાએ ભાવિક ભક્તો માતાજી માટે કેક, ચોકલેટ, લાપસી, થાળો વગેરે વગેરે બધું ચડાવે છે અને માતાજીના જેમ આપણો બર્થડે ઉજવીએ એવી રીતે માનવ જન્મદિવસ ઉજવે છે. આ માનવ પ્રાગટ્ય દિવસ છે. મહાસુદ આઠમ એટલે માનવ પ્રાગટ્ય દિવસ. આજે અમારે અહીંયા માતાજીના ભંડારા ચાલુ હોય છે, યજ્ઞ ટ્રસ્ટ દ્વારા યજ્ઞ ચાલુ છે અને રાતના.
જય માતાજી. સર્વ માતાજીના ભક્તોને મારા પ્રણામ સાથે જય માતાજી. આજના શુભ અને પાવન અવસરે એટલે કે મા ખોડિયારની જયંતિ, આપણે માતાજીના ચરણોમાં વંદન, પ્રણામ અને મા ખોડિયારથી એ જ પ્રાર્થના કે માતાજીના તમામ ભક્તજનો, ભાવનગરના તમામ નગરજનો અને આપણા દેશવાસીઓ એ તમામ મનોકામના પૂરી થાય, બધાનું ભલું થાય અને આપના જીવનમાં ફક્ત સુખ અને સુખ આવે એવી જ મારી મા ખોડિયારથી આજે પ્રાર્થના છે. અને સાથે સાથે શ્રી ખોડિયાર મંદિર ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીગણનું એ જ નિવેદન છે કે આપણે ટ્રસ્ટીઓ તરીકે માતાજીના આંગણે આપ તમામ ભક્તજનો માટે કેટલી સારી સુવિધા આપી શકીએ છીએ એ જ આપણો ગોલ છે. તો અમારા લાયક જે પણ કામ હોય આપ ચોક્કસ અમને કહેજો, યાદ કરજો. અને આજના શુભ દિવસે એક ભવ્ય લોક ડાયરો રાખવામાં આવે છે, જેમાં ખાસ કરીને આપણા પદ્મશ્રી શ્રી ભીખુદાનભાઈ ગઢવીની હાજરી રહેશે, સાથે સાથે શ્રી માયાભાઈ અહિર અને બેન શ્રી દમયંતીબેન પણ હાજર રહેશે. તો માતાજીના તમામ ભક્તજનોથી વિનંતી છે, નમ્ર વિનંતી છે કે હાજરી આપજો, આપ આવજો અને ભવ્ય લોક ડાયરામાં સાથે રહીને માતાજીના ભજનો ગાશું આપણે. જય માતાજી.